આણંદ જિલ્લાના આંકલાવ તાલુકાના માંડવાપુરામાં પ્રાંત અધિકારીઓ દ્વારા ગેરકાયદેસર ચાલી રહેલ ખનન પર પાડ્યા દરોડા. ખાણ ખનીજ વિભાગ અને મામલતદારને સાથે રાખીને ગેરકાયદેસર ચાલતા રેતી ખનન પર રેડ કરવામાં આવી. મહી નદી કાંઠે આવેલ માંડવાપુરામાં ગેરકાયદેસર રેતી ખનન અને ભેટાસી નજીક માટી ભરેલ ડમ્ફર ઝડપાયું. મહી નદી કાંઠે આવેલ માંડવાપુરામાં ખાણ ખનીજ વિભાગે ગેરકાયદેસર રેતી ખનન થતું કૌભાંડ ઝડપી 6 ડમ્ફરો, એક જેસીબી મશીન, એક હિટાચી મશીન કર્યા જપ્ત. આંકલાવ પંથકના રાજકીય નેતાઓ દ્વારા ચલાવાતું હતું રેતી ખનન, ત્યારે ભેટાસી તેમજ માંડવાપુરાના વિવિધ વિસ્તારોમાં ગેરકાયદેસર થતા ખનન પર તંત્ર દ્વારા રેડ કરવામાં આવી. તમામ સાધન સામગ્રીમાં 5 જેટલા ખાલી ડમ્ફરો, એક માટી ભરેલા ડમ્ફર સહિત એક હિટાચી મશીન તેમજ એક જેસીબી મશીન આંકલાવ પોલીસ મથકમાં કર્યા જપ્ત. પ્રાંત અધિકારી, મામલતદાર, ખાણ ખનીજ વિભાગના અધિકારીઓ સહિત આંકલાવ પોલીસ સાથે મળીને કાર્યવાહી કરવામાં આવી.